રાજ્યમાં તાજેતરના કમોસમી વરસાદના પરિણામે ખેડૂતોના ઉભા પાકને થયેલ વ્યાપક નુકસાન સામે સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું આ રાહત સહાય પેકેજ અંતર્ગત નવ આઠ પંદર કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલ નુકસાનીના સહાય પેટે ફાળવવામાં આવ્યા છે ત્યારે કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ફોર્મ ભરી રહ્યા છે તારીખ ચૌદમી નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે શરૂઆતના બે દિવસ ઓનલાઈન પોર્ટલ ઠપ રહ્યા બાદ હવે સુચારુ રીતે આ પ્રક્રિયા ચાલી રહી છે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કુલ બે લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું જે પૈકી કોમોસમી વરસાદને કારણે એક પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટર જમીન એટલે કે તેત્રીસ ટકા જમીનમાં ઊભા પાકને નુકસાન થયું હતું જેના એક લાખ જેટલા અસરગ્રસ્ત ખેડૂતો છે ત્યારે ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવામાં આવી રહી છે વિવિધ ગ્રામ પંચાયતો પર આ કામગીરી હાલ ચાલી રહી છે કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ સાત બારની નકલ આધાર કાર્ડ તલાટીનો વાવેતરનો દાખલો બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતના દસ્તાવેજો પૂરા પાડવાના રહેશે આ કામગીરી પંદર દિવસ સુધી ચાલશે ઓનલાઈન અરજીની ચકાસણી થયા બાદ ખેડૂતોને બેંક એકાઉન્ટમાં સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે નમસ્કાર હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ ગામ બોરબરા બેટ નો ખેડૂત ખાતેદાર છું અને હાલ જે કમોસમી વરસાદ પડ્યો હતો જેના કારણે અમારા ગામના સાઢી દોઢસો ખેડૂતોને પાક નુકસાન થયેલું હતું જેના વતન પણ અમે જે ઓનલાઈન ની કામગીરી થઈ હતી જેમાં બે દિવસથી સર્વર ખોરવાઈ ગયો હતો જેના લીધે ખેડૂતોને ધક્કા ખાવાના વાર આવ્યા હતા પરંતુ હાલ જે આજની સ્થિતિ આજે સર્વર સારી રીતે ચાલુ રહ્યું છે જેથી ખેડૂતો અહીંયા ઓનલાઈન કરી શકે છે અને જેથી અને વહેલી તકે જે પાક નુકસાન થયેલું છે એનું સર્વે થાય ઓનલાઈન અને ઝડપથી પાક નુકસાની મળે એવી અમારી ખેડૂતો માટે આપ સાહેબના ચેનલ માધ્યમથી નમ્ર અપીલ છે સર ખેડૂત મિત્રો ચાલુ વર્ષે સરકાર શ્રી દ્વારા ઓક્ટોમ્બર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે સદર કૃષિ રાહત પેકેજમાં ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બાર વાગ્યાથી કેઆરપી ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પોર્ટલ ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે છે મિત્રો અરજી કરવા માટે ખાસ કરી આપે સાત બાર આઠ આધાર નંબર તળાટીનો વાવેતરનો દાખલો મોબાઈલ નંબર બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિપત્રક ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે તો મિત્રો અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલ મારફત અરજી કરવાની રહેશે આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની લેશે આ પોર્ટલ ઉપર ખાસ કરી ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં બે લાખ જેવું બે લાખથી વધારે વાવેતર વિસ્તાર હતો એની સામે એક લાખ પાંત્રીસ હજાર હેક્ટર તેત્રીસ ટકાથી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર છે અને ખાસ કરી આમાં આવરી લેતા ખેડૂતો એક લાખની ઉપર આવરી લેતા ખેડૂતો છે મિત્રો ચૌદ અગિયારથી જે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે એમાં આજ દિન સુધી સત્તર હજારથી વધારે અરજીઓ ખેડૂતો દ્વારા થયેલ છે અને મિત્રો એક ખાસ વિનંતી કે આ અરજી કરવા માટે આપણે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં